નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે કેવડા બાગ ખાતે અંધજનો, વિધવા બહેનો અને દિવ્યાંગોને ટ્રાવેલિંગ બેગ અને ભોજન આપવામાં આવ્યું. નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે. સાથે દાતાઓના સહયોગથી વડોદરા શહેર કેવડા બાગ ખાતે દિવ્યાંગ લોકો, અંધજન લોકો અને વિધવા બહેનોને ટ્રાવેલિંગ બેગ અને ભોજનની સેવા આપવામાં આવતી હતી. નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સોથી વધુ લોકોને ટ્રાવેલિંગ અને ભોજનની સેવા આપવામાં આવી હતી. વર્ષ દરમિયાન નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, ત્યારે આજે દિવ્યાંગ, અંધજન અને વિધવા બહેનોને ટ્રાવેલિંગ બેગ આપવામાં આવી હતી. વધુમાં નિસહાય માનવ કલ્યાણ સંઘના ડોક્ટર સલીમ વોરાએ જણાવ્યું કે
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવાના સહયોગથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરેલ. શ્રી કાંતિભાઈ દ્વારા યાત્રા બેગ અને શ્રી સમીરભાઈ શાહ દ્વારા સુરુચિ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી કેવડાબાગ ખાતે. આ કાર્યક્રમ અમે વર્ષોથી કરીએ છીએ. અન્ન વિતરણ, ચક્ષુદાનના કેમ્પ, ધાર્મિક કાર્યક્રમો ઉપરાંત ધાર્મિક યાત્રાઓ અને વર્ષમાં બે વાર સમૂહ લગ્ન. સમાજને હું અપીલ કરું છું કે આ કાર્યમાં સહયોગ આપે અને કાર્યક્રમને સફળ બનાવે. આભાર.